ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં આ વખતે સુરત શહેરનો માહોલ કંઈક અલગ જ દિશામાં જાય તેમ લાગી રહ્યું છે, જેને કારણે ભારતીય જનતા પાર્ટીની ચિંતામાં પણ સતત વધારો થઈ રહ્યો છે. પક્ષ જ્યારે મુશ્કેલીમાં હોય ત્યારે સ્વાભાવિક રીતે જ એકમાત્ર નરેન્દ્ર મોદી સહારો હોય છે. પરિણામે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સત્તાવીસમી નવેમ્બરને રવિવારના રોજ સુરતના અબ્રામા વિસ્તારમાં જનસભાને સંબોધન કરવા માટે આવે તેવું આયોજન કરાઈ રહ્યું છે. પાટીદારોના ગઢમાં આવીને વડાપ્રધાન પટેલ મતદારોને રીઝવવાના પ્રયાસ કરે તે પ્રકારે આયોજન થઈ રહ્યું છે અને તેને આ રોડ શો પણ યોજવામાં આવ્યો છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં આ વખતે ભાજપ અને આમ આદમી પાર્ટીની સીધી ટક્કર થતી દેખાઈ રહી છે. પાટીદાર પ્રભાવશાળી બેઠકોને ધ્યાનમાં લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જાહેર સભા સંબોધવા માટે આયોજન કરાઈ રહ્યું છે. કામરેજ, વરાછા, કરંજ, ઓલપાડ, કતારગામ બેઠકો પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભા બાદ મતદારોને આકર્ષ શકાશે તે ગણતરી સાથે સભાનું આયોજન થયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેઓ કામરેજ, ઓલપાડ, કતારગામ, વરાછા વિસ્તારની અંદર સભા કરતા હતા, પરંતુ વડાપ્રધાન બન્યા બાદ તેઓ આ વિસ્તારમાં મોટાભાગે ખાતમુહૂર્ત કે પછી લોકાર્પણના કાર્યક્રમમાં જ હાજર રહ્યા છે. કોઈ રાજકીય જનસભાને સંબોધન હજુ સુધી કર્યું નથી. બે હજાર સત્તરમાં જ્યારે પાટીદાર અનામત આંદોલનની અસર સુરતમાં ખૂબ જ મોટા પ્રમાણમાં હતી, ત્યારે પણ તેમણે વિધાનસભાની ચૂંટણી દરમિયાન એક પણ સભા અહીં કરી ન હતી. અમિત શાહ દ્વારા અબ્રામા ખાતે જાહેર સભાને સંબોધિત કરવાનો કાર્યક્રમ કરાયો હતો, પરંતુ તે દરમિયાન પણ પાટીદારો દ્વારા જબરજસ્ત હોબાળો મચાવાયો હતો. જાહેર સભામાં ખુરશીઓ ઉછળતા એને કારણે અમિત શાહને માત્ર ચારથી પાંચ મિનિટમાં જ પોતાનું સંબોધન પૂર્ણ કરવું પડ્યું હતું. સત્તાવીસમી નવેમ્બરના દિવસે અબ્રામા રોડ ખાતે પણ ઘણા વર્ષો બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજકીય સભાને સંબોધિત કરવા આવી રહ્યા હોય, જેને લઈને અત્યારથી જ તળામાં તેર સૂર કરી દેવામાં આવી છે. વડાપ્રધાનના રોડ શો વિસ્તારમાં પોલીસ કાફલો અત્યારથી ખડકી દેવામાં આવ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.